ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ghed પંથકના લોકો અને ખેડૂતોનો મુદ્દો આજે ગુજરાત વિધાનસભામાં ઉઠાવ્યો હતો. અને ખેડૂતો જે દર ચોમાસામાં લાખો રૂપિયાનું નુકસાન વેઠે છે તેને લઈને રાજ્ય સરકારનો શું પ્લાન છે તેને લઈને તેમણે વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. દ્વારકા, પોરબંદર અને જુનાગઢના સાતથી આઠ તાલુકા જે ghed પંથક, ghed વિસ્તાર તરીકે ઓળખાય છે, દર ચોમાસામાં ત્યાં પાણી ભરાઈ જાય છે અને પાણીનો યોગ્ય નિકાલ ત્યાં ન થતો હોવાથી આ ખેડૂતો અને સ્થાનિક લોકો છે તેમને ખૂબ નુકસાન વેઠવું પડે છે. ગુજરાત વિધાનસભાનું અત્યારે સત્ર ચાલી રહ્યું છે અને ghed પંથકનો મુદ્દો આજે અર્જુન મોઢવાડિયાએ ઉઠાવ્યો હતો અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે રાજ્યની સરકારે જુલાઈ બે હજાર પચીસ સુધી એક સમિતિની રચના કરી છે, તે ghed પંથકનો સર્વે કરશે અને આ માટે પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચો થશે અને ત્યારબાદ ત્યાંના સ્થાનિકોને પડતી આ તકલીફો છે તેમાંથી રાહત થશે. સૌથી પહેલા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ghed પંથકને લઈને અને રાજ્ય સરકારના શું પ્લાન છે તેને લઈને વાત કરી છે.
ગુજરાત સૌરાષ્ટ્રમાં જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના લગભગ સાતથી આઠ તાલુકાની અંદર જે ghed વિસ્તાર આવેલો છે એ દરિયાની સપાટીથી બરોબર અથવા તો એનાથી નીચી લેવલનો છે. એને કારણે દર ચોમાસામાં ભારે વરસાદ દરમિયાન આ વિસ્તારમાં લાંબો સમય સુધી પાણી ભરાયેલા રહેતા હતા અને નદીઓ છે એની કેપેસિટી ઘટતા એમાં એ નદીઓના કાંઠા તોડી અને આજુબાજુની જમીનોને નુકસાન કરતા હતા. એને કારણે આ સમસ્યાને દર વખતે ખેડૂતોને હેરાન પરેશાન કરતી હતી. એને કારણે રાજ્ય સરકારે અહીંયા આ ઘેડની ટોપોગ્રાફીનો અભ્યાસ કરવા માટે સેકોન કંપનીને એક અભ્યાસ અહેવાલ તૈયાર કરવા માટેનું કામ સોંપવામાં આવ્યું હતું અને એ કામ એ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને એમાં સોરઠી ghed, બરડા ghed અને જામરાવલના ઘેડનો સમાવેશ થાય છે. આ અભ્યાસ થયા પછી આખા ghed વિસ્તારનો એક સંકલિત પ્રોજેક્ટ બનાવી એની કાયમી સમસ્યાઓ જે ghed વિસ્તારની છે એ તમામ સમસ્યાઓનો નિકાલ કરવા માટે એ યોજનાનો અમલ કરવામાં આવશે. અને આ યોજના અત્યારે એક બ્લોક એસ્ટિમેટ તરીકે રાજ્ય સરકારે એને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એમાં આ યોજના પાછળ લગભગ પંદરસો કરોડ રૂપિયા જેટલી રકમનો ખર્ચ થવાનો છે અને એના માટે ચાલુ બજેટમાં એકસો ને સિત્તેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ghed વિસ્તારની જનતા માટે આ ખૂબ સારા સમાચાર છે અને એના માટે અહીંયા હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા એમનો આભાર માનું છું અને સાથે સાથે આ કામની અંદર રસ લઈને આગળ વધારવા માટે આ વિસ્તારના સંસદ સભ્ય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા જે કેન્દ્રીય મંત્રી છે એમનો પણ હું આભાર માનું છું. અને આ ઘેડની યોજના આવશે પછી ઘેડની અંદર એકની જગ્યાએ બે પાક લઈ શકાય અને એ પણ સારા જે ખેત ઉત્પાદનો છે એનો પાક લઈ શકાય એ પ્રકારનું આયોજન થઈ શકશે. એટલા માટે હું ફરીથી રાજ્ય સરકારનો આભાર માનું છું.
ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કહ્યું છે કે જે સર્વે થવાનો છે તેમાં એકસો સિત્તેર કરોડ રૂપિયા રાજ્યની સરકારે આ બજેટમાં જોગવાઈ કરી દીધી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.